ચલો હવે વિશ્વાસ નહીં કરું. નેક્સ્ટ દાખલા નંબર ચાર કે પાંચ? લાવો દાખલા નંબર પાંચ. ઓકે, આમાં પણ એ જ નિયમ આવશે, એક જ વૃત્તખંડના ખૂણા પ્રમાણે, બરોબર? આકૃતિમાં દર્શાયા પ્રમાણે. ચલો હું આકૃતિ પહેલા દોરું છું. આ ક્યાં આકૃતિ? એક વર્તુળ છે, છે ભાઈ. પછી એમાં પણ જુઓ, એ છોકરીઓ અવાજ નહીં, જો એવી જ આકૃતિ છે આગળના દાખલામાં જેવી હતી કે ને એ પ્રમાણે છે. જેમ કે અહીંયા બી છે, આ એ, આ સી અને આ બી છે કે નહીં? એવું એક જ વૃત્તખંડના ખૂણા કહેવાય કે ના કહેવાય? ઓકે, આ બંને જ્યાં છેદે છે ત્યાં નામ શું આપ્યું? ઈ. ઓકે, ધ્યાન આપજો. હવે તમને કયા કયા ખૂણા આપ્યા છે એ તમને કહું. પહેલો બીઈસી એકસો ને ત્રીસ અંશ, બીજું ઈસીડી વીસ અંશ. આ બે ખૂણા આપ્યા છે. તો બી એ સી શોધો. હવે બીએસી શોધવા માટે જો તમને બીડીસી મળી જાય, બીડીસી મળે તો બીએસી મળે કે ના મળે? બીડીસી મળે તો જેટલો ડી હોય એટલો શું હોય? કેમ? એક જ વૃત્તખંડના ખૂણા કહેવાય કે ના કહેવાય? ઓકે, તો આપણે બીડીસી શોધવાનો ટ્રાય કરશું. તમને કોઈને યાદ આવે છે કઈ રીતે શોધશું? આવું કોઈ આઈડિયા આવે છે? હા, એવું જરૂર નથી કે એક જ રીતથી શોધાય હો, તમને જે યાદ આવે એ પ્રમાણે આપણે એ શોધવો છે. તમને કઈ રીતે યાદ આવે છે મને એમ કહો. કોઈ પણ જેટલા પણ નિયમ ભણ્યા હોય ને બધાને ભેગા કરી નાખો. રકમમાં તમને શું શું આપ્યું છે? સૌ પ્રથમ બી ઈ સી બરાબર એકસો ને ત્રીસ અંશ તથા ઈ સી ડી બરાબર વીસ અંશ. તો શોધવાનું શું છે? બી એ સી. ઓકે, બોલો હાલો. તમારું મગજ દોડે છે કે હું મારું જ મગજ દોડાવું? તો તમારું કેદી દોડાવશો? તમે કેદી દોડાવશો તમારું મગજ? ના દોડે. આખું વરસ પ્રેક્ટિસ ના કરી હોય તો પરીક્ષામાં દોડે? દશેરાના દાડે ઘોડું પછી દોડે? બોલો હાલો. ચલો હું બોલું. ત્રિકોણ ઈ સી ડી પરથી દેખાય છે ભાઈ ત્રિકોણ?
કયા વીસ? અને એકસો એંસીમાંથી વીસ કેમ બાદ કર્યા? બોલો. કદાચ એકસો એંસીમાંથી એકસો ત્રીસ બાદ કર્યા હોય તો આ પચાસ મળો. મળે કે ના મળે? રૈખિક જોડના ખૂણા મળે કે ના મળે? તો આ કેટલા થઈ જાય? એમનો સરવાળો કેટલો થાય આ બંનેનો? એકસો એંસી અંશના ખૂણાનો સોરી રૈખિક જોડના ખૂણાનો સરવાળો કેટલો થાય? આ એકસો ત્રીસ છે, આ કેટલા થઈ જાય? ઓકે, હવે અંદરનું ત્રિકોણ જોવા જઈએ, આ ત્રીસ હોય, સોરી આ પચાસ હોય, આ વીસ હોય, તો આ કેટલા હોય? આ કેટલા હોય? અને આ એકસો દસ હોય, આ કેટલા હોય? મળી ગયો જવાબ. ચલો, તમને આ રીતે મળ્યો. બીજો એક બીજી રીત જુઓ. ચલો, ત્રિકોણ ઈસીડી દેખાય છે? આ બહિષ્કોણ દેખાય છે ત્રિકોણ ઈસીડીનો? બહિષ્કોણના નિયમ પ્રમાણે તમે શું કહી શકો? બહિષ્કોણ એ અંદરના અંતઃ સમુખ કોણના સરવાળા બરાબર હોય. મતલબ સી અને ડીનો સરવાળો કરવું એટલે એકસો ત્રીસ થાય, પણ એમાંથી ડી શોધવાનો છે, તો ડીને કરતા બનાવું તો સી રહ્યા એ એકસો ત્રીસમાંથી બાદ થઈ જાય, એકસો ત્રીસમાંથી વીસ બાદ થાય એટલે મળી ગયો કે ના મળ્યો? એ રીતે પણ શોધી શકાય કે ના શોધી શકાય? તમને જેમ ઈચ્છા થાય એ રીતે શોધી શકાય, કોઈ નિયમનું પેલું છે નહીં. ચલો, તો પણ તમે કીધું એ નિયમ સારો લાગ્યો, ઇઝી પડ્યો. જુઓ, ખૂણો બીઈસી તથા ખૂણો સીઈડી કેવા ખૂણા છે? રૈખિક જોડના. કેવા છે? રૈખિક જોડના ખૂણા હોવાથી એમનો સરવાળો કેટલો થાય? ચલો હું લખી નાખું, ખૂણો બીઈસી વત્તા ખૂણો સીઈડી બરાબર શું લખી નાખું? તમે કીધું એ પ્રમાણે, બરોબર? માટે બીઈસી કેટલા આપ્યા છે અને સીઈડી જાણતા નથી, બરાબર એકસો ને, માટે ખૂણો સીઈડી કેટલા મળશે? એકસો એંસી માઇનસ એકસો ને, તો સીઈડી કેટલા થાય? પચાસ મળશે. ઓકે, હવે ત્રિકોણ ઈસીડી જુઓ. ત્રિકોણ ઈસીડી પરથી દેખાય છે ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો હોય? તો હું નિયમ પ્રમાણે ત્રણે ત્રણ ખૂણા લખી નાખું. પહેલું લખી નાખું ઈસીડી, બીજો લખી નાખું સીડી, સીડી એટલે આર ડી, બરોબર? અને ત્રીજો લખી નાખું હમ સીઈડી. આપણને કયો મળે તો સીઈડી, તો આપણે સીઈડી નામ રાખીએ. કયો કાટખૂણો છે? રકમમાં આપ્યું છે, કયો કાટખૂણો છે?
ઊંઘમાં છો કે જાગો છો? સપનું બપનું નથી આવ્યું ને? સપનું નથી આવ્યું ને? ચલો ત્રણ ખૂણા લખી નાખ્યા, ઈસીડી, સીડી અને E C sorry C D. E C D કેટલા છે? વીસ અંશ. કેટલા છે? સીડી શોધવાના છે. કેમ? કેમ કે સીડી મળી જશે તો સી એ બી પણ મળે કે નહીં? સીડી ઈ કો કે સીડી બી કો, બંને એક જ કહેવાય ને, અથવા બીડીસી કો, બધું એક જ છે. ઓકે, તો પ્લસ સીઈડી કેટલા મળ્યા? સીઈડી પચાસ. કેટલા મળ્યા? બરાબર એકસો ને. તો હવે જો આ બંને સરવાળો કેટલો થયો? સિત્તેર બરાબરની પેલી બાજુ લઈ જશું. સી ડી ઈ બરાબર એકસો એંસી અંશ માઇનસ સિત્તેર અંશ. તો સી ડી ઈ કેટલા મળ્યા? એકસો ને. હવે આને સીડી ઈ પણ કહેવાય અને બી ડી સી પણ કહેવાય. કહેવાય કે ના કહેવાય? જો આ રીતે તમે એને ઈડીસી કહી શકો, કહી શકો કે ના કહી શકો? તો પછી બીડીસી એ કહી જ શકો ને, કેમ કે છે તો ખૂણો, બરોબર? તો આપણે એને બીડીસી નામ આપ્યું. અને જો બીડીસી બરાબર એકસો દસ અંશ હોય તો પછી બીએસી બરાબર પણ શું થાય? કારણ શું કહેશું? એક જ વૃત્તખંડના ખૂણા સમાન હોય. દાખલામાં ખબર પડી ભાઈ? તમે કીધું એ પ્રમાણે ગણ્યો, આપણે બીજી કોઈ રીતથી ગણ્યો નથી, કેમ કે એ થોડુંક ઇઝી લાગ્યું, તમને ખબર પડે, બરોબર?
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડિયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડિયોની અપડેટ મળતી રહે.